હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ archana' kitchenમાં. આજે આપણે બનાવીશું હોટલ કે રેસ્ટોરન્ટને પણ ભુલાવી દે એવું પનીર ચીલી. મિત્રો, ખૂબ જ સિમ્પલ રીતે હોટલ કે રેસ્ટોરન્ટ જેવું પનીર ચીલી તમે ઘરે બનાવી શકશો. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. ગુજરાતી અવનવી રેસીપી જોવા માટે અને શીખવા માટે અમારી યુટ્યુબ ચેનલ archana' kitchenને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને નીચે આપેલ બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. મિત્રો, હોટલ કે રેસ્ટોરન્ટ સ્ટાઇલ પનીર ચિલ્લી બનાવવા માટે મેં અહીં અંદાજે બસો ગ્રામ જેટલું પનીર લીધું છે. પનીરને મેં આ રીતે ચોરસ ટુકડામાં કટ કરી લીધું છે. તમે ઘરે બનાવેલું પનીર પણ લઈ શકો છો, પરંતુ તેમાં પાણીનો ભાગ ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે પનીરને મસાલા સાથે મેરિનેટ કરીશું. પનીરને મેરિનેટ કરવા માટે સૌ પ્રથમ તેમાં અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી લસણની પેસ્ટ એડ કરી દઈશું. હવે એક ચમચી જેટલો કાળા મરીનો પાવડર ઉમેરી દઈશું. પનીરને એકદમ ક્રિસ્પી સ્ટ્રક્ચર આપવા માટે તેમાં ત્રણ ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરી દઈશું. પનીરમાં કોર્નફ્લોર એડ કરવાથી મસાલા પનીર સાથે સારી રીતે કોટ થઈ જાય છે. ત્યારબાદ એક ટેબલ સ્પૂન જેટલો સોયા સોસ ઉમેરીને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરવાથી મસાલા અને કોર્નફ્લોર પનીર સાથે સારી રીતે કોટ થઈ જશે. મસાલા સારી રીતે કોટ થઈ જાય તો પનીરને દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. હવે એક બાઉલમાં એક table spoon chilli sauce add કરી દઈશું. ત્યારબાદ બે ટેબલ સ્પૂન જેટલો સોયા સોસ ઉમેરી દઈશું. સાથે જ એક ચમચી જેટલું વિનેગર પણ એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં બે ટેબલ સ્પૂન કોર્નફ્લોર અને સાથે થોડું પાણી ઉમેરીને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી એક સોસ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, પનીર ચીલી માટે આપણો સોસ રેડી છે. હવે પનીર ફ્રાય કરવા માટે મેં અહીં એક પેન ગરમ કરવા માટે રાખ્યું છે. પેન ગરમ થાય એટલે તેમાં બે મોટા ચમચા જેટલું તેલ એડ કરી દઈશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. મેરિનેટ કરેલા બધા જ પનીરના ટુકડા પેનમાં એડ કરતા જઈશું.
આ રીતે બધા જ પનીરના ટુકડાને આપણે પેનમાં એડ કરીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. તો મિત્રો, આ રીતે આપણે વચ્ચે વચ્ચે પનીરને ફેરવતા જઈશું અને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો, પનીર એકદમ બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને પનીરને એક પ્લેટમાં કાઢી લઈશું. તો હવે paneer chilli બનાવવા માટે મેં અહીં કઢાઈ ગરમ કરવા રાખી છે. કઢાઈ ગરમ થાય એટલે તેમાં બે ચમચી જેટલું તેલ એડ કરીશું. ત્યારબાદ તેમાં એક મોટી સાઇઝની ડુંગળીને આ રીતે કટ કરીને તેમાં એડ કરી દઈશું. ડુંગળીને તેલમાં સારી રીતે સાંતળી લઈશું. ડુંગળી ગોલ્ડન બ્રાઉન થાય પછી તેમાં એક ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરી દઈશું. ત્યારબાદ એક કેપ્સિકમ મરચાંને આ રીતે કટ કરીને એડ કરી દઈશું અને સાથે જ એક લીલી ડુંગળીના પાન એડ કરી દઈશું અને બધી જ વસ્તુ ફક્ત એકથી દોઢ મિનિટ માટે સાંતળી લઈશું. એકથી દોઢ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે તેમાં આ રીતે મરચાંને મોટી સાઇઝમાં કટ કરીને એડ કરી દઈશું. સાથે જ અડધી ચમચી જેટલો મરી પાવડર અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, હવે આપણે જે સોસનું મિશ્રણ તૈયાર કર્યું છે તે એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, સોસ એડ કર્યા પછી આપણે તેને સતત હલાવતા રહેવાનું છે. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તમે જોઈ શકો છો, સોસ વેજીટેબલ સાથે સારી રીતે મિક્સ થઈ ગયો છે અને હવે તેમાં ફ્રાય કરેલા પનીરના ટુકડા એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને એક મિનિટ માટે મીડિયમ ગેસની આંચ પર થવા દઈશું. હવે ઉપરથી લીલા ધાણા નાખીને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે હોટલ કે રેસ્ટોરન્ટ સ્ટાઇલ paneer chilli બનીને તૈયાર છે. તો હવે તેને ગરમા ગરમ સર્વ કરી લઈએ. મિત્રો, તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો કોમેન્ટ કરીને જરૂર કહેશો અને મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા.